શક્કરિયાની ખેતી માટે પહેલાં ખેતરને તૈયાર કરવું પડે. ખેતર તૈયાર કરીને એમાં પલાવ મારવું પડે, ખેડવું પડે, ખેડીને તૈયાર કરી અને જે ધરું હોય તે ધરું રોપવો પડે. ધરું રોપવો પણ વીઘે 100,000 રૂપિયાની રકમ થાય છે. ત્યારબાદ તેને પાણી પાવું પડે. પાણી વીઘે 5,000નું પાણી થાય. વત્તા કોઈ પણ રોગ આવી જાય અંદર તો એને દવાનો છંટકાવ કરવો પડે, ખાતર નાખવું પડે. વત્તા એના અંદર ભૂંડ પછી રોજડો એનો ત્રાસ છે, રાતે ત્યાં અંદર સૂઈ રહેવું પડે. વત્તા કોઈ આફત આવી જાય, ધારો કે પાણી ભરાઈ જાય, કુદરતી કોઈ આફત આવી જાય તો આ શક્કરિયાની ખેતીમાં વીઘે 25,000નો ખર્ચો થાય છે. બાકી તમે માલ લઈને જ્યારે માર્કેટમાં જાઓ ત્યારે જ્યારે દલાલ જે ભાવ કે એ ભાવે આપણે આપી દેવું પડે. અને આ ખેતી કરવી સહેલી નથી, સતત અઘરી છે. માટે આ ખેતી કરો અને ખેડૂત કોઈ ખેતી કરતા વિચાર કરી લ્યો.
અને આવક?
મહેનત તો થોડી પોકસ. આ જે વેલો છે એ અમારા ઢોર ઢોખર માટે કોમ આવે અને સકરીઓ સાહેબ બજારમાં વેચવામાં આવે છે અને ભાવ સારો હોય તો થોડું નુકસાન ના પડે અને મળી રહેતું હોય છે.
બરાબર.
આ વિસ્તારમાં મોસાસુરમાંથી 50-60 ખેડૂતો છે સકરિયું વાવવામાં અને 100 વીઘા જેવું સકરિયું વવાણ્યું છે ગામ.
એને વેચવા માટે માર્કેટ ક્યાં?
માર્કેટમાં મહેસાણા ઓપરેશનના ખેડૂતોના ભાવ કરવા માટે વેપારી ખેતર ઉપર આવીને લઈ જાય છે કે આ ભાવ છે, આ ભાવ છે, આગળ કે નેચો છે, એમ કરીને અમારા ખેડૂતોને છેતરીને નેચા ભાવમાં વેપારી આવીને ભાવ લઈ જાય છે અમારા જોડેથી.
ઓકે, માર્કેટમાં જાઓ તો શું ફેર પડે?
માર્કેટમાં એ જ ભાવ આવી પૂછીએ એટલે કે આરે ભાવ પડ્યો હોય છે 200, 250, 150 રૂપિયા એ રીતે કરીને કે પછી તાણું આપણા કે ભાડું ભથ્થું થાય એના કરતાં હું આલી દો કટ્ટો નહીં જ્યાં કરતા.
બહુ પોકે છે, બરાબર. અને આમાં વળતરમાં થોડું ઓછું રહે છે, ભાવ મળતા નહીં એટલે. અને સકરિયા તો આમ તો ખાસા ટાઈમથી વાવે પણ ભાવ મળતા નહીં. ગઈ સાલે ભાવમાં થોડું મંદું રહ્યું હતું અને આ સાલે ભાવમાં હવે થોડું વસ્તી ખબર પડે તો ખબર પડે, અત્યારે તો ખબર પડે નહીં એમ. મહિના જેવું લેતું હોય છે, બરાબર. સકરિયા વાવી આપણે છઠ્ઠા મહિનામાં વાવવામાં આવે છે અને 11મા મહિનામાં કદાચ નીકળે, 11મા મહિનામાં નીકળી જતા છે સાહેબ, 11મા 12મામાં, બરાબર.
12મા મહિના
પણ ભાવ મળતા નહીં. માર્કેટમાં લઈને જાઓ તો એ કે આટલો જ ભાવ છે, બહારથી વેપારી આવે તો કે આટલો જ ભાવ છે, એવું બધું કહેતા હોય છે.
જ્યાં પછી તો ભાવ
તો આ ભાવ છે પણ
ઉભા
કાપી નાખતા હોય.
પછી ભાવ તો મળતો નથી.
ત્યાં અમે એક બસ અહીંથી કટ્ટા લઈને ખેત ઓલો માર્કેટ.
અહીંથી અમે લઈને જઈએ પણ ત્યાં પછી ભાવ હોય કે ના હોય પણ પછી વેચીને આવવું પડે છે અને અમને નુકસાન પડે છે એમ સાહેબ.
ઓકે.